તો રાજકોટમાંથી ઝડપાયેલા ચાર શાર્પ શૂટર્સના રિમાન્ડ પૂર્ણ થતા તેમને પણ કોર્ટમાં રજૂ કરાયા, જેમાં વિનીત અને રામદાસના વધુ બે દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર રાખ્યા છે, જ્યારે અન્ય આરોપીઓને જેલ હવાલે કરવાના આદેશ આપ્યા છે. નોંધનીય છે કે થોડા દિવસ અગાઉ રાજકોટના ભાગોળે કુવાડવા પોલીસ સ્ટેશન નજીકથી ખાનગી ટ્રાવેલ્સમાં આવેલા ચાર શાર્પ શૂટર્સને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ચારે શાર્પ શૂટર્સ જામનગરના બિઝનેસમેન અશફાક ખત્રીની સોપારી ફોડવા માટે નાસિકથી આવ્યા હતા. તેઓ પોતાના કામને અંજામ આપે તે પહેલા જ તેમની ધરપકડ કરી લેવાઈ હતી. આ વિશે વિગતે વાત કરવા અમારી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે અમારા સંવાદદાતા મયુર. જે મયુર, ડી ગેંગના શાર્પ શૂટર્સને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ છે આ મામલે?
યુવતી, જણાવી દઉં કે જે પ્રકારે દસથી વધુ આરોપીઓ ડી ગેંગના ઝડપાયા હતા અને રવિ પૂજારી અને દાઉદ ગેંગનું નામ સામે આવ્યું હતું. ત્યારબાદ વધુ રિમાન્ડની માંગણી સાથે આજે રામદાસ અને વિનીતને રજૂ કરવામાં આવ્યા હતા. બંનેના રિમાન્ડ સોમવાર સુધીના કોર્ટે મંજૂર કર્યા છે. ત્યારે બાકીના આરોપીઓ છે તે તમામે તમામને જેલ હવાલે કરાયા છે. આ ત્રણ દિવસની અંદર પોલીસ એ વાતની શોધ કરશે કે રામદાસ અને વિનીત છે તેમને ડી ગેંગ અને જે છોટા રાજન છે એ બંનેનું કનેક્શન કઈ રીતે મળ્યું છે, એ તમામ બાબતે હાલ તપાસ ચાલી રહી છે.
જી મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. તો રાજકોટમાંથી ઝડપાયેલા ડી ગેંગના શાર્પ શૂટર્સને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. તેમના રિમાન્ડ પૂર્ણ થતા જો કે આ તમામમાંથી વિનીત અને રામદાસને વધુ બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા, જ્યારે કે અન્ય આરોપીઓને જેલ હવાલે કરવાનો આદેશ કરાયો છે.